સુરતમાં ગત આઠ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એક અજાણ્યા શખ્સે સોસાયટીમાં ઘૂસીને પાંચ ફૂટના અંતરે ત્રણ છોકરીઓની છેડતી કરી હતી, જે ઘટનાના દસ ડિસેમ્બરે સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. જોકે ઉધના પોલીસે ઘટના સામે આવ્યાના ચોવીસ કલાકની અંદર જ છેડતી કરનાર આરોપીની ધરપકડ કરી લીધી હતી. ત્યારબાદ આજે ભર બજારે વિકૃતનું સરઘસ કાઢવામાં આવ્યું હતું, જેમાં આરોપી સરખો ચાલી ન શકતા જોયા જેવી થઈ હતી. પોલીસે આરોપીને ઝડપી પાડવા લગભગ સાતસો જેટલા સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા અને આરોપીને ઉન વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. આરોપીનો વિડીયો વાયરલ થયા બાદ તેની સાથે જ રહેતા અન્ય શ્રમિકોએ આ વિગતો પોલીસને જણાવતા આરોપી પકડાઈ ગયો હતો. આરોપી આખા શહેરમાં તેના નામે ફિટકાર વરસતો હોવાની વાતથી અજાણ હતો. દારૂ પીને તેણે ત્રણ કિશોરીની છેડતી કરી હોવાની વિગત જાણવા મળી છે. આરોપીના ઘરે તેની સાથે કેટલાક યુવાનો રહેતા હતા. તેઓએ આરોપીની તસવીર જોઈ તેની ઓળખ કરી લીધી હતી. તે સમયે આરોપી ઘર નજીક અન્ય મજૂરો સાથે બેઠો હતો. તેના આ ડાબા હાથના આધારે પોલીસે તેની ધરપકડ કરી હતી. આરોપીનું નામ નેમુદ્દીન છે તથા મૂળ યુપીનો છે અને તે મજૂરી કામ કરે છે. આરોપી થોડા સમય પહેલા ભાઠેના વિસ્તારમાં કામ કરી ચૂક્યો છે, જેથી જ્યાં છોકરીઓની છેડતી કરી હતી તે પોતે આ વિસ્તારથી વાકેફ હતો. દરમિયાન એક જ રૂમમાં સાત લોકો સાથે રહેતો નેમુદ્દીન પોર્ન ફિલ્મનો શોખીન છે અને તે પોર્ન ફિલ્મો જોઈને તેણે આ હરકત કરી હોવાની વિગતો પોલીસને જણાવી હતી. દરમિયાન પરપ્રાંતીય એવા હજારો મનોવિકૃતિઓના ભરોસે લાખો કિશોરીઓ જોખમમાં હોય તેવી સ્થિતિ છે. Bureau report, L K Star News, Surat.